હે ગાઈઝ, ગુડ મોર્નિંગ, જય શ્રી કૃષ્ણ, જય યોગેશ્વર, જય માતાજી. કેમ છો બધા મજામાં? I hope everyone is all good. જાગી ગયા છીએ, પણ નાવા ધોવાનું કામ બધું બાકી છે આપણે. અને જાગીને સીધા છે ને આપણા જીરા પાણી અને બદામવાળું કામ ઉપાડી લીધું. જો, આપણે જીરા પાણી રેડી છે, બદામ રેડી છે. માનુબેન, શું પીવો છો? માનુબેન જો પીવે તકમરિયા, એને તકમરિયા બહુ ભાવે કા? તો જો એ તકમરિયા પીવે છે ને અહીંયા જો બધા જાગી જાગીને.
હેલો, જય શ્રી કૃષ્ણ.
જય શ્રી કૃષ્ણ. જો માનુન, મિશુન, પ્રતીક્ષાબેન ને હજી જો અમારે જાગી જાગીને જો રૂમમાં બધું બાકી હો ગડી કરવાનું, ને અમે બધા છે ને અહીંયા બ્રેકફાસ્ટની તૈયારી કરવા માંડ્યા છીએ. પછી જાવું છે મસ્ત બહાર ફરવા માટે. આજે તો છે ને વરસાદ નથી એટલે મજા આવી ગઈ, નહીં?
હા,
તડકો નીકળો છે ને એટલે સારી મજા આવશે રખડવાની.
4 દિવસથી વરસાદ આવે છે.
મીશુન મજા આવશે, મીશુ રાજી થાય છે.
તો 4 દિવસથી વરસાદ આવે છે, સારું તડકો નીકળો.
હા, આજે મસ્ત તડકો નીકળ્યો છે કા માનું?
એટલે જવાશે.
સવારમાં અંધારું હોય, વરસાદ આવે હોય.
હા, પણ સવારે એવું જ હોય, અમારે ત્યાં એવું હોય સુરતમાં તે.
હાલો, પાણી લઈને આવ્યા.
અમે બપોરે ચાલે.
તો ચાલો આપણે જોતા રહીએ. ચાલ લઈ લે તું બદામ. આપણે હોલમાં મસ્ત બેઠા બેઠા જીરું પાણી પી લઈએ અને માનું બેન પી લે તકમરિયા. તો ચાલો, જેને જેને જીરું પાણી ને તકમરિયા ને એવું પીવું હોય આવી જાઓ.
એ મમ્મી.
તો ચાલો મિત્રો, જો વાગી ગયો છે 1 ને અમે જાવા રેડી થયા હતા બરોડા મંગલ બજારમાં. મંગલ બજાર જોવા જાવું હતું ને તો રેડી થઈ ગયા ને અહીંયા જો વરસાદ જો આવે, જેવા અમે જાવા તૈયાર થયા ને એવું જો વરસાદ ચાલુ થઈ ગયો. વરસાદ બંધ થવાનું નામ નથી લેતો. અમે જો અહીંયા જો પ્રતીક્ષાબેન રેડી થઈને બેઠા છે, પર્સ ને બધું રેડી જ છે. અહીંયા જો મિશ્રી રેડી છે.
જાવું તું ત્યાં વરસાદ વરસાદ કે મારું
મિશ્રીનું મૂડ મરી ગયું કા મીશુ? મીશુ દ્વાળી રેડી થઈને તે કે વરસાદ
જાશું જાશું, કાલ જાશું, કાલ વેલા વહી જાશું, બીજું શું.
કાલે વેલા વહી જશું એવું કરશું.
પણ કાલ માન્યાની સ્કૂલ છે, મિસુ નથી.
માન્યાન કેટલા વાગ્યાની હોય?
માન્યાને સવારે તો 6:45 વાગે મૂકી આવું, 11:30 લેવાની હોય.
11:30 જઈએ થાય ને પણ તો
11:30 જાય.
વિચારશું. ચાલો હવે કાલનું કાલે.
અને કાશ
આજે બપોર પછી હમણાં બંધ થઈ જાય જાશું એમ.
હા, રહી જશે તો જાશું, પણ રોજ રહેતો નથી. 3 દિવસ ત્યાં રોજ બપોર ચાલુ થાય, રાત સુધી હાલે.
ઓહો, એવું છે,
આજ ચોથો દિવસ થયો.
ભારે કરી. જોઈએ હવે. ચાલો હવે રેડી થયા છે તો રીલ્સ બિલ્સ તો ઉતારીએ મસ્ત મસ્ત.
હા,
હવે રીલ્સ ઉતારવાનું કામ કરીએ. ઘર અમે ખાઈ પી નહીં રેડી થઈ ગયા. એવું લાગે તો લાઈવ કરશું થોડીક વાર, રીલ્સ ઉતારીએ, એવું કંઈક કરીએ.
રેડી થઈ ગયા. નાસ્તો નાસ્તો ને જમવાનું બધું એક હારે પૂરું કરી દીધું.
બંધ થાય તો વિચારશું જવાનું. હા, આજે તો છે ને પણ મીશુ ને માન્ય બેયને રજા હતી એટલે જાગવાનું કઈ હતું નહીં. મસ્ત મોડે સુધી બધા સુઈ ગયા ને પછી ડાયરેક્ટ જાગીને નાસ્તો ને જમવાનું ને બધું કીધું બહાર જવું છે ને તો વહેલા બધું રેડી કરી નાખ્યું ને બધું થઈ ગયું. ત્યાં વરસાદ કે હું આવું, તમારે કોઈ ક્યાંય નથી જવું કે. બરાબર ને?
હા,
હા, એવું છે. તો જો મેઘરાજાએ પધરામણી કરી દીધી. જોઈએ હવે આગળ આગળ શું થાય છે, એ જવા દે છે કે નહીં, બપોર પછી તે જવા દે છે કે નહીં, જોઈએ એમ. તો ચાલો હવે તો અમે અમારી રીલ્સ ને એવું શૂટ કરીએ, કારણ કે ખાવા પીવાનું રસોઈમાં તો કંઈ કરવાનું છે નહીં. ચાલો મળીએ આગળ, હવે શું કરીએ એ બતાવું તમને. તો જો અહીંયા ફાઇનલી છે ને વરસાદે વિરામ લઈ લીધો છે, એટલે મીશુ કહે કે ચાલો હવે ફટાફટ વરસાદ નથી ને ત્યાં જઈએ જ તે. તો ચાલો મીશુ, જો મીશુને તો એટલી મજા આવે છે ને કે વાત જવા દ્યો. તો ચાલો જઈએ હવે. અહીંયા જો બધે અંધારું અંધારું કરી નાખ્યું છે. જો મીશુ નાચે ઈ. તો ચાલો જઈએ હવે, ક્યાં જઈએ છે એ હવે જઈને ખબર. હવે જે
હજી એક થેલી લઈ લઉં કે ત્યાં જબલા દેતા.
દેશે, હાલો ને. તો ચાલો મળીએ ત્યાં જઈએ. તો જો પહોંચી ગયા. મીશુને જાવું તું ને ત્યાં કામાનું એને મૂળ જાવું તું ક્યાં કે જાવું તું એ કે. અને પહોંચી ગયા ઇનોરબિટ મોલમાં. શું કેવું મીશુ, હવે તને તો મોજ પડી ગઈ? તો ચાલો હવે જઈએ મોલની અંદર, જોઈએ કેવો મોલ છે. બધા કે છે મીશુ બહુ મસ્ત છે. ચાલો જઈએ તો મોલ ને. અહીંયાથી ચીટ આવે ને અને આમાંથી કોઈ પણ એક વસ્તુ વિન થવાનું મળે એમ.
એની પ્રાઇસ એવડી હોય.
હા, હોય ને.
હાલો.
આ હારું, વરસાદમાં અંદર ને અંદર તો રહીએ.
હા, એટલે તો આપણે આટલી જાવું તું મંગળ બજારમાં.
હા, મોલમાં
માર્ક્સ એન્ડ સ્પેન્સરમાં જઈએ.
માં ઓય, માર્ક એન્ડ સ્પેન્સરમાં જ પેલા જઈએ કે.
હા.
ચાલો પાણી પીવા. કઈ નહીં, પાણી પીવા બોલા. આ પરફ્યુમનું સ્પેશિયલ પરફ્યુમનું છે આ, લક્ઝરી પરફ્યુમ બધા.
હે, વિડીયો લે.
શૂઝ એન્ડ જો માનો આમાં શૂઝ છે અને બધા જો પર્સ છે. તને ગમે છે પર્સ? વાવ, જો અહીંયા તો જો કેટલા મસ્ત પર્સ છે. જો નાનું જો ઊંધી ઊંધી હાલે છે. તને કયું પર્સ ગમે છે? કયું આ ગમે છે? અહીંયા વન પ્લસ નો તે છે. જો અહીં વન પ્લસ નો શોરૂમ છે.
હે,
મારે પેલા વન પ્લસ જ હતો. Star coffee, Starbucks, Starbucks mango આમાં ન્યાય છે હો મેંગો તો.
તાર પાસે છે ને વ્હાઈટ એવું છે અહીંયા.
આજો આજો આજો. ક્યારનું આ છે ને, આનું ઉપર જવું છે. કેમ ઉપર જવું છે તારે? બોલ. સ્લાઈડ.
મોબાઈલ નહીં.
મોબાઈલ આપો. ચલ, ચડી જા.
કઈ જા.
એ ચડાઈ જો. અને જો.
આગળ હોય ને એની પાસે.
આવે છે પાછળથી અમારા મેડમ. અને જો અમે જોઈ, તાર બેસવું છે એમાં? આનું ઉપર લાગે છે જો. માર્ક એન્ડ સ્પેન્સર. ઉપર જેન્ટ્સ છે. જો આમાં મસ્ત મસ્ત છે. આ ઘોડા છે અહીંયા. તાર બેસવું જ ઘોડામાં? આન ઘોડામાં બેવું. જો.
ભાવ પૂછા જેવા ન હોય માનો.
જોગી રાઈડ. મને આગળ મેક્સ છે, આવી રહ્યું. જો મેક્સ લખેલું છે, વીઆઈપી સોચ. દુકાનનું નામ સોચ. બીબા, આ બીબાની મસ્ત આવે છે હો કુર્તી. બીબાની મસ્ત હોય છે. મારી પાસે છે એક બીબાની.
એટલે એમ કહેવા માંગે છે કે સોચીને અંદર જજો એ પ્રમાણે.
રાઈટ, જોકી સ્પાઇકર હોય જ તે મેક્સ, તો જ હું તને કહેતી બહુ. એલન સોલી.
ખાલી રીલ ના.
ડબલ્યુ વીઆઈપી. મેક્સમાં જાઓ, પેન્ટાલુન્સ? પેન્ટાલુન્સમાં આવ્યા છે નહીં?
હા.
અત્યારે જો બેઠા જોવું છે. થાકી ગયા ચાલી ચાલી. મોલમાં ચાલી ચાલીને થાકી બહુ જવાય નહીં?
મોલમાં વાડીએ ગયા હોય ને એવો થાક લાગે.
શું થયું માનું? માનો, માનું રીસાણે. શું જોઈએ અત્યારે બોલ. હે, શું જોઈએ? ઓલીને શું જોઈએ છે?
અહીંયા આવ. એને ખોળા.
શું જોઈએ છે?
અહીંયા આવ. તું અહીં બેસી જા અહીંયા.
મોલમાંથી સીધા આવી ગયા રિક્ષામાં. તમે કેવો વરસાદ પણ એ માનો, બારિશ કેસી હે? મસ્ત હે.
મોલમાં અંદર તો એવું લાગતું હતું.
બહાર વરસાદ જ નહીં હોય. હાલે, અમે એવું વિચાર્યું હતું કામે શું કે આપણે મંગલ બજાર જવાનું, તો બહાર આવ્યા ને ત્યાં ધોધમાર વરસાદ ચાલુ છે અને અમે ઉબર કરી લીધી હતી, ઓટો આવી ગઈ એટલે અમે આ જોઈએ છીએ. હવે ઘરે સીધા જતા રહીએ છીએ.
ક્યાંથી લીધું?
આ લીધું એમાંથી. જો માનું એ કેવું લીધું બતાવતો. જો માનું એ આવું લીધું મોલમાંથી.
બાસ્કેટબોલ છે અંદર રમવાનું.
હા, તો ચાલો હવે ઘરે જઈએ સીધા.
ઘરે જઈને સુઈ જાય.
સુઈ જ જવાનો પ્લાન છે હવે તો. આ વરસાદનું ક્યાં રખડવું, ક્યાં જવાય?
જાવું તો પણ કઈ હવે આમાં ક્યાં જાવું?
કચ કચ છે નકરો વરસાદનો.
મોલમાં રખડીને થાકી ગયા.
થાકી ગયા હાલી હાલી, ક્યાંય બેહવાનું ન મળે એવું છે. ચાલો હવે ઘરે જઈએ. જો અહીંયા કાળું કાળું વાંગ થઈ ગયું ને વરસાદ ચાલુ છે ને મીશુન ખાવી હતી તો અહીંયા જો પાણીપુરી ખાવા.
પાણીપુરી.
માનું નથી ખાવાની ને? તને આ લઈ દીધું છે ને એટલે તારે નહીં, ઓકે?
મારે ખાવી.
કે મારે ખાવી નથી. અહીંયા જો પાણીપુરી બનાવે છે. તને કેવી ભાવે?
થોડું મોટું.
બહુ. તો જો મોલમાંથી આવી ગયા ને આવીને તે છે ને ભીના થઈ ગયા હતા બહુ, પાણીપુરી ખાધીને વચ્ચે ત્યાંથી ચાલીને આવ્યા ને એટલે એટલી વારમાં આખો વરસાદ હતો ને ભીના ભીના થઈ ગયા હતા. કપડાં જ કરી નાખ્યા ચેન્જ. અને જો અહીંયા માનુબેન શું ખાય છે? જીમ જામ બિસ્કિટ ખાય. જો ત્યાંથી આમ જીમ જેમ બિસ્કિટ લાવ્યા કા માનું? બીજું શું લાવ્યા? જો માનું હાટું આવું લાવ્યા છે ટોયસ. ટોયસ નથી, આ ચોકલેટ છે.
અંદર આમાં રમવાનું.
આની નીચે આવું ચોકલેટ આવે અને ઉપર આવું રમવાનું આવે જો.
બીજો નાસ્તો લઈ આવજો.
અને બીજો જો ચણાની દાળ અને આલુ સેવ ને એવો બધો નાસ્તો લાવ્યા.
અરે બિસ્કિટ લે.
નહીં, તું ખા, મેં ખાધું. અને જો આ અત્યારે આવ્યા, 5:30 5:45 એ ગયા હતા ને તો 7 વાગ્યા અત્યારે આવ્યા. માન્યાને ડાન્સ ક્લાસમાં મૂકવા ગયા અને પછી છે ને ઓલું કયું કહેવાય એને,
ઘીથી મસાજ કરે પગમાં.
ત્રામ્ય પદ્ધતિ એવું કંઈક કહેવાય છે એને.
ખબર નહીં હવે ન્યાથી નામ નથી લખું. મસાજ કરે ઘીથી અને પછી હા હા હા, ત્રાંબા જેવું છે.
અને નીચે ત્રાંબાનું હોય, ત્રાંબાનું હોય ને, ત્રાંબાનું એવું હોય ને, ગોળ ગોળ આવી રીતે આમ આમ ફરે નીચે મશીન, એટલે જેટલું ટોક્સિન હોય ને આપણી અંદર શરીરમાં એટલું છે ને આવી બહાર નીકળે.
હાલો, એ હા, જરીક કલાકમાં નહીં આવે હો.
જેટલું ટોક્સિન હોય ને એટલું કાળું કાળું થાય એમ. અને જો કોકનો કોલ આવી ગયો છે કા,
એ હા ભલે. નીચે ઊભી રહે ને.
જો નીચે ઊભી રહે ને ત્યાં એમ કે છે કા.
એ હા ભલે.
એમાં જેને ટોક્સિન શરીરમાં હોય એને કાળું કાળું નીકળે ને બહાર, એવું હોય ને
બહુ જ કાળું થઈ જાય. મારે બહુ નથી કાળું થતું, ઓછું થાય. બાકી બીજા બે હતા ને અત્યારે તો એને તો કાળું કાળું એકદમ બ્લેક કલર ન હોય એવું થઈ જાય. અને ગાયના ઘીનું મસાજ કરે અને ગીર ગાયના ઘીનું કરે. અને ઓઇલથી નહીં થાય કરવું હોય તો, પણ અત્યારે આ લોકો ગાયના ઘીથી જ કરે છે.
હા હા, બરાબર બરાબર.
અત્યારે ડેમો છે ખાલી, ફ્રીમાં છે 4 દિવસ.
એટલે ફ્રીમાં છે 4 દિવસ.
4 દિવસ ફ્રીમાં છે.
બરાબર. અત્યારે બધા એ બહુ કરાવે છે, અમારા સુરતમાં છે.
પછી એટલે ઈ હાથનું હોતે જ છે. હાથ આવા ગોળા હોય ને, હાથ આમ રાખી દેવાના.
હા હા, એટલે આ
અને વેટ લોસ માટે ઓલું વાઇબ્રેટનું મશીન છે.
સારું તો એ સારું લ્યો, બેઠા બેઠા વેટ લોસ થાય, કઈ કરવું કાંઈ નહીં,
ઈ છે, કરવું ન પડે મહેનત.
મહેનત વગરનું કામ હોય.
રોજના એક દિવસના 50 રૂપિયા એમાં. અને એ ઓલું વાઇબ્રેટ મશીન છે ને એના એક દિવસના 50, અને ઘીના મસાજના એક દિવસ કે 2 દિવસ તમારે એમ કરાવે ને તો 70 રૂપીઝ, ને આખો મંથનો કરાવવો હોય ને પેકેજમાં તો 2000 રૂપિયા.
એટલે શેના? હા હા, બરાબર.
અને ગીર ગાયનું કરાવવું હોય તો 2100 રૂપિયા. ના, 3000, સોરી, ઓના 2100.
3000. એટલે સાદું ગાયનું ઘી હોય તો 2100 અને ગીર ગાયનું ઘી હોય તો 3000 મહિનાના.
હા, 3000. અને એ 3000નું પેકેજ કરાવે ને એટલે એમાં 5 દિવસ ફ્રી આપે.
તો
અને એકાદું કસ્ટમર તમે લઈને જાઓ ને તો 10% લેસ કરી દે એમાં એવું.
એ સારું કહેવાય. પણ કાલે હું આવીશ. આજે તો મોલમાં રખડી રખડીને પગ દુખી ગયા, બહુ જ દુખી ગયા ને પગ.
આજ મેં કીધું હાલો, મેં કીધું મારે તો માન્યાને મૂકવા જાવ એટલે રસ્તામાં જ આવે, એટલે મેં કરાવતી આવું.
હા,
તમે તો 2 દિવસ જ રહેવાના હતા ને?
એટલે ન્યા જ મારે વાર લાગી ગઈ.
તો બસ કાલનો દિવસ જ છું, હવે નથી રહેવાની.
રોકાવ ને કે
મને લાગ્યું આજે વહી જવાના.
ઓ કાલે છું હજી.
હજી રોકાવ કે.
હજી 4 દિવસ રોકાવ.
ચાર ને 4 દિવસ ના રોકાવાય, કાલનો દિવસ રોકાશ. ઓકે, કે માનું બેન જો બે અલગ અલગ કરીને ખાય છે બિસ્કિટ.
ભેગું જ ખા તો. હા, ભેગું જ ખા, એમ ન ખવાય.
તો ચાલો આપણે કંઈક નાસ્તો છોકરીઓની જે ઈચ્છા હોય એ બનાવી દઈએ, બરાબર ને? એ છે ને એવું છે કે પાણીપુરી ખાઈને આવે ને એટલે મને તો ભૂખ જ નથી લાગી. મેં થોડીક પાણીપુરી ખાધી અને પછી હવે જ્યારે આ લોકોની ઈચ્છા હશે એ બનાવશું જમવાનું.
હાલો, પીઝા બનાવી દો.
જોઈએ શું બનાવીએ છે. અમારે જો આ નાના નાના મેડમ છે ને કે પિઝા બનાવી દે પિઝા. સારું સારું જ ભાવે, શાક રોટલા નથી ભાવતા નહીં?
તો ભીંડાનું શાક ને રોટલી બનાવજો
હા.
લે તો ભીંડાનું શાક
હો.
પાયલ બેન હતા, તું તૈયાર થઈ જા.
ભાવે, જો ભીંડાનું શાક જ ભાવે છે. તો ચાલો મળીએ આગળ આગળ.
અને પાયલ એમ કે મૂકવા આવે ને તમને માનો પલોઠી ભાઈ.
તો જો વાગી ગયા તો કેટલા છે એ નથી ખબર, અહીંયા ઘડિયાળ નથી.
9:45.
9:45 થઈ ગયા છે ને અત્યારે માનુ અને મીશુ બે જો સાદી ખીચડી બનાવી છે એ ખાય છે. કાં માનો, પાણીપુરી કેમ ન ખાધી?
નથી ખાવી.
નહોતી ખાવી?
પાણીપુરી ખાઈને આવ્યા હતા ને એટલે અત્યારે ખાય છે.
પાણીપુરી આમ ખાઈને આવ્યા હતા ને તો હવે અત્યારે એને ભૂખ લાગી નહીં. અને આ બેન એડિટિંગ કરો છો?
અત્યારે ભૂખ લાગી, ગરમ. એડિટિંગ કરું છું, પેલા સ્કૂલનું જોઉં છું કાલ માન્યાને કેટલા વાગ્યા સુધી છે.
બરાબર, જો એનું ચેકિંગ થાય છે ફોનમાં. બે બેનું ખાય છે. અમે આવ્યા ને રસ્તામાં ખાતા આવ્યા હતા પાણીપુરી, એટલે કઈ અમને બેને ભૂખ હતી નહીં.
નહીં, પછી કેરી ખાઈ લીધી.
આ બે માટે સાદી ખીચડી બનાવી દીધી. હા, પછી કેરી લાવ્યા હતા ને તો કેરી ખાઈ લીધી હતી અમે બેએ, એટલે અમને કાંઈ ભૂખ નથી. બે બહેનો માટે બનાવી હતી નહીં સાદી ખીચડી.
યસ.
ડન, માનું કે ડન. તો ચાલો હવે આ વિડીયોનો એન્ડ આપણે અહીંયા જ કરીશું. કાલે ફરી મળીશું બીજા નવા વીડિયો સાથે. તો તમને અમારા વીડિયો જોવા ગમતા હોય તો લાઈક કરો, શેર કરો, સબસ્ક્રાઈબ કરો અને બેલ આઇકન દબાવવાનું ભૂલતા નહીં. Bye bye.